મુસાફરોથી ભરેલું એક વહાણ પ્રશાંત મહાસાગરમાં ડૂબી ગયું. એમાંથી એક માણસ લાકડાના ટુકડાના સહારે તરતો તરતો એક નિર્જન ટાપુ પર જઈ ચડ્યો. સાવ નાનકડા એ ટાપુ પર ભગવાનને પ્રાર્થના કરતો કરતો એ માણસ એક છેડાથી બીજા છેડા સુધી રખડતો રહેતો. એને ભગવાન પર અત્યંત શ્રદ્ધા હતી અને ખાતરી હતી કે એ સાવ નિર્જન ટાપુ પરથી એને છોડાવવા માટે ભગવાન જલ્દી મદદ મોકલશે. બે ત્રણ દિવસ તથા રાત એમ જ એણે રખડતા ભટકતા પસાર કરી. એ પછી ખુલ્લામાં રહેતા અને સૂતા એને બીક લાગવા માંડી. જો કે વાંદરાઓ સિવાય બીજો કોઈ પશુઓને એણે નહોતા જોયા, છતાં એનું મન એને ખુલ્લામાં રહેવાની ના પાડતું હતું. એટલે એણે સૂકા લાકડાઓની મદદથી કિનારાની સાવ નજીક એક ઝૂંપડા જેવું બનાવી નાખ્યું. નાળિયેરીના સૂકા પાંદડા અને ટાપુ પરથી સૂકું ઘાસ એકઠું કરી એણે સાપરું બનાવી કાઢ્યું. લાકડા તેમજ જંગલી વેલાઓની મદદથી ઉઘાડ બંધ કરી શકાય તેવું બારણું પણ બનાવ્યું, જેથી એનો સંગ્રહેલો ખોરાક, ફળો વગેરે વાંદરા ન લઈ જાય. ખોરાક એકઠો કરવાના સમયને બાદ કરતા એ માણસ સવાર સાંજ પ્રાર્થના જ કર્યા કરતો. પોતાને એ ટાપુ પરથી છોડાવવા માટે ભગવાનને આજીજી અને વિનંતીઓ કરતો રહેતો. એમ જ ઘણા દિવસો પસાર થઈ ગયા. ભગવાને કંઈ જવાબ ન આપ્યો એટલે ધીમે ધીમે એ હતાશ થવા માંડ્યો હતો. એક દિવસ ખોરાકની શોધમાં એ એક ટાપુના બીજા એક દિવસ ખોરાકની શોધમાં એ ટાપુના બીજા છેડા સુધી જઈ ચડ્યો. ત્યાં ગેલ કરતા વાંદરાઓ, ગીતો ગાતા પંખીઓ, એમના નાનકડા બચ્ચા એ બધું જોઈ એને પોતાનું ઘર, પડોશીઓ, સગાઓ વગેરે યાદ આવી ગયા. એ દિવસે આકાશ સામે જોઈ એ ધરાઈને રડ્યો. આ વખતે ભગવાનને ફરિયાદ ભરી પ્રાર્થના કરી એણે ખૂબ જ આંસુ સાર્યા. ભગવાન હવે જો એને એ ટાપુ પરથી નહીં છોડાવે તો એ ભગવાન પરની શ્રદ્ધા ગુમાવી દેશે એવું પણ એણે ભગવાનને કહ્યું. રડી લીધા પછી ક્યોય સુધી શૂન્ય મનસ્ક બની એ કોઠા પર બેઠો રહ્યો. થાકેલો હારેલો એ છેક સોંચ પડે પોતાની ઝૂંપડી તરફ પાછો ફર્યો. ઝૂંપડીથી હજુ તો થોડો જ દૂર હતો ત્યાં જ એણે જે દ્રશ્ય જોયું એનાથી એનું હૈયું જ બેસી ગયું. એની ઝૂંપડીમાં આગ લાગી ગઈ હતી. બહાર જતી વખતે એ ઝૂંપડીની વચ્ચોવચ્ચ અંગારા રાખી મૂકતો એના પર, જેના કારણે આગે આખી જ ઝૂંપડીને લપેટમાં લઈ લીધી હશે. અત્યંત દુઃખ સાથે એ રાત એણે ઝૂંપડીની આગથી તાપતા જ પસાર કરી. ભેગા કરી રાખેલા સૂકા ડાળખા અને લાકડા ઓરીને આખી રાત એ કોઠા પર પડ્યો રહ્યો. એ રાત્રે એને ભગવાન પરનો રહ્યો સહયો ભરોસો પણ ઉઠી ગયો. ઈશ્વર જેવી કોઈ શક્તિ આ દુનિયામાં હોઈ જ ન શકે એવી એને મનોમન ખાતરી થઈ પડી.
સવાર પડવા આવી ત્યારે થાકીને રડતા રડતા પોતાની પાસેના બધા જ લાકડા એ આગમાં હોમી એ કોઠાની રેતી પર જઈ સૂઈ ગયો. સવારે કોઈ એને ઢંઢોળી રહ્યું હોય એવું લાગ્યું. નિર્જન ટાપુ પર કોણ હશે? બેઠો થઈ ગયો. જોયું તો બે ત્રણ માણસો એની આસપાસ ઊભા હતા. એમની નાનકડી હોડી કોઠા પર નોગરેલી હતી અને દૂર એક વિશાળ જહાજ દરિયામાં ઊભું હતું. તમને કઈ રીતે ખબર પડી કે હું અહીં ભૂલો પડીને સૂતેલો છું? ઓખો ચોળતો એ માણસે પૂછ્યું. તમારી લગાડેલી આગ અને સ્મોક સિગ્નલના કારણે. એને મદદ કરવા અને છોડાવવા માટે આવેલા એ માણસોએ જવાબ આપ્યો. ભગવાનની મદદ કરવાની રીત પણ કંઈક અનેરી અને જુદી જ હોય છે.